દર વર્ષે પુલ અને માર્ગોની લગભગ ત્રીસ હજાર જેટલી ફરિયાદો આવે છે, ત્રીસ હજાર ફરિયાદો. બીજી બાજુ સરકારે જે સર્વે કરેલો કેન્દ્રની સંસ્થાએ કે જે આખા દેશમાં કેટલા પુલો તૂટેલા છે, તૂટી જાય એવા છે, એનો સર્વે કર્યો હતો. તો એ જે સર્વે છે એ અત્યંત ગંભીર સર્વે છે, એની આપણે આજે વાત કરવી છે. અને ગુજરાતમાં પુલોની શું પરિસ્થિતિ છે એ બધી જ આજે ચર્ચા કરવી છે. કારણ કે આ એક આ એક જ પુલ નથી, આવા બસ અઢીસો ઉપરાંતના પુલ છે કે જે ગમે ત્યારે તૂટી પડે એમ છે. આવો કેન્દ્ર સરકારની સંસ્થાનો અહેવાલ છે. તો એ અંગે બધી જ વાત આપણે આજે કરવાના છીએ અને આપણી સાથે પત્રકાર ઉમેશ જોડાઈ ગયા છે. અને હા, તો ઉમેશ, ચિંતા તો છે આખા ગુજરાતમાં જે રીતે પુલોની પરિસ્થિતિ છે, એક પછી એક પુલ તૂટી રહ્યા છે.
નમસ્કાર.
સામાન્ય રીતે પુલનું આયુષ્ય સો વર્ષનું હોય છે, તો આ પુલને તો જે તૂટી પડ્યો છે પુલ ગંભીરા, તો એને તો ચાલીસ વર્ષ પણ નથી નથી થયા છતાં પણ તૂટી પડ્યો છે.
હોય છે.
અને એ જે પુલ બન્યો હતો એ માધવસિંહ કોંગ્રેસ સરકાર, માધવસિંહની સરકાર હતી એ સમયે બનેલો હતો. અને અધિકારીઓ કહે છે કે આ નબળો પુલ નતો તો તૂટી કેમ ગયો, નબળો નતો તો સવાલ એ ઊભો થાય છે. જોઈએ આપણે આ અધિકારીઓ જે કહી રહ્યા છે એ. અને પછી બે એક જે એક પત્રકાર છે અને બીજા એક જે જે સામાજિક કામ કરનારા વ્યક્તિ છે, આ બંનેએ ચેતવણી આપી હતી. એક ચેતવણી આપી હતી બે વર્ષ પહેલા કે આ પુલ ગમે ત્યારે તૂટી પડે છે, ખરાબ થઈ ગયો છે, ખાડા ખપડા દર વર્ષે એમાં પડે છે. અને એક જે વિડીયો એવો છે કે જે એમાં પુલ ઉપર બે ઊભા રહીને એક જ અઠવાડિયા પહેલા, આજથી એક અઠવાડિયા પહેલા એણે ચેતવણી આપી હતી કે દર વર્ષે આનું ધોવાણ થાય છે, દર વર્ષે રિપેર કરવો પડે છે અને રિપેરિંગ પાછળ કરોડો રૂપિયાનું ખર્ચ થઈ રહ્યું છે, તો આ પુલ એટલો નબળો છે કે ગમે ત્યારે તૂટી પડે એમ છે. તો પહેલા આપણે આ અધિકારી જે કહી રહ્યા છે કે પુલ નબળો નતો એ પહેલા સાંભળી લઈએ.
पर रिवर है, रिवर पर आज मॉर्निंग में कोलैप्स हुआ था, उसमें व्हीकल्स, फोर
કલેક્ટર,
કલેક્ટર સાહેબ.
व्हील्स,
સોરી સોરી આ કલેક્ટર છે, કલેક્ટર બોલી રહ્યા છે કે શું પરિસ્થિતિ છે એ સાંભળી લઈએ.
ट्रक्स और बाकी रिक्शा वगैरह अंदर गिरी थी। रेस्क्यू ऑपरेशन सुबह से शुरू कर दिया है। लोकल स्विमर्स ने तुरंत काम किया था, बोट्स वहाँ पर आ गई थी, साथ ही साथ तुरंत ही नगर पालिका है और जल्द से जल्द वो कार्यवाही तुरंत ख़त्म की जाएगी। खासकर हमने बाहर निकाली है, अभी भी वहाँ पर जो ट्रक्स और एक पिकअप वान है उसको बाहर निकालने की कोशिश कर रहे हैं। ट्रक को बाहर निकालने में थोड़ी दिक्कत हो रही है, इसीलिए हम मैकेनिकल फोर्स का भी यूटिलाइजेशन कर सकते हैं।
सर कि, तो, तो सर कितनी बॉडी अब तक निकाली गई है?
तो अभी वो प्रोसेस अभी चल रही है। अभी तक नाइन डेड बॉडीज हमने निकाली है।
सर आगे की क्या का मतलब क्या आप?
इंजर्ड कुल पांच लोग इंजर्ड है, छठा इंजर्ड अभी मिला है, तो उनको भी अभी ट्रीटमेंट के लिए हमने प्रोसेस शुरू किया है। ट्रीटमेंट अभी चल रही है। दो एक लोगों को हमने रिफ़र किया है अपने एस एस जी हॉस्पिटल में, बाकी अपने सी एच सी में ट्रीटमेंट अभी चल रही है।
सर, टोटल कितने वाहन अंदर गिरे हैं, ये जानकारी पाई है अभी?
अब यहाँ पर जो वाहन गिरे उसकी हमें डिटेल्स मिली है, उसमें दो ट्रक्स है, एक पिकअप वाहन है, एक इसमें इको व्हीकल था, एक ऑटो रिक्शा था। इतना वाहन अंदर गिरे हैं। दो व्हीकल ऐसे थे कि ब्रिज पर लिंगरिंग थे, उनको तुरंत ही बाहर निकाला था। कुछ लोग अपने आप वहाँ से बाहर निकल गए थे, तो बाइक वाले तीन सवार थे, वो तुरंत ही बाहर निकल गए थे, वो अपने हाँ उनका बचाव हो गया।
सर सर स्ट्रेटेजी क्या है अब, क्या मतलब आप कैसा प्लान कैसा कर रहे हैं?
खास करके हाल तुरंत हमें रेस्क्यू की कामगिरी पहले भाग में करनी है, उसको बाहर निकालना है। अगर कोई जो व्हीकल्स है उसको हम बाहर निकालेंगे, उसको भी हम वहाँ पर धीरे धीरे क्लियर करने की प्रोसेस।
તો આ કલેક્ટર, પેલી વાત તો ઉમેશ કે કલેક્ટરની જવાબદારી છે કે જ્યારે હોદ્દો સંભાળે એના છ મહિનામાં ગુજરાતી શીખી જવું જોઈએ.
હમ
તો આ કલેક્ટર તો સિનિયર કલેક્ટર છે, હિન્દીમાં વાત કરી રહ્યા છે, તો ગુજરાતીમાં પ્રશ્નો પૂછવામાં આવે છે અને હિન્દીમાં જવાબ આપે છે.
હમ
તો પહેલા તો ત્યાં જ આ આવા આપણા અધિકારીઓ જ આવા કલેક્ટર, હવે એ પ્રજાનું ભલું શું કરવાના છે? પહેલી વાત તો એ છે.
હમ
તો આ વાત હતી મહેશ. બીજી વાત જે છે કે અઠવાડિયા પહેલા આ જ પુલ ઉપર ઊભા રહીને જે ત્યાં વાત કરવામાં આવી હતી કે આ પુલ ગમે ત્યારે તૂટી પડે એમ છે, એને પત્રકારે ચેતવણી આપી હતી, વિડીયો ઉતાર્યો હતો, ગંભીરા પુલ ઉપર ઊભા રહીને એણે ખાડા બતાવ્યા છે, એ વિડીયો આપણે જોઈએ. એના જે જે હક હક કી વાતના જે સંયોજક વિકી શ્રીમાળીએ આ વિડીયો બનાવ્યો હતો અને એણે એવું કહ્યું હતું કે દર વર્ષે અહીંયાથી નીકળે છે અને કંપનીઓના કારણે આ પુલ ચાલુ રાખે છે. ખરેખર તો પુલ ચાલુ રાખી શકાય એવો જ નથી, એ પરિસ્થિતિની આખી વાત કરી રહ્યા છે. તો આપણે પેલા શ્રીમાળીને સાંભળીએ કે શું કહી રહ્યા છે.
નમસ્કાર. વિડીયોના માધ્યમથી જાહેર જનતાને આપણે દેખાડવા માંગીએ છીએ કે જ્યારે જ્યારે વરસાદ પડે છે ને ત્યારે ત્યારે તંત્રની જે પોલ છે એ ખુલ્લી થાય છે. આવી જ રીતના તંત્રની પોલ દર વર્ષે જે વડોદરા જિલ્લા અને આણંદ જિલ્લાને જોડતો જે પાદરા અને ગંભીરા બ્રિજ, જે પાદરા આણંદને જે રસ્તો જોડે છે, હજારોની સંખ્યા પર અહીંયા જે ભારદારી વાહનોની અવર જવર થાય છે. અને પાદરા તાલુકા અને આણંદ તાલુકાની અંદર તમે જુઓ કે આ બ્રિજ એકમાત્ર એવો બ્રિજ છે કે જ્યાંથી તમામ બંને જિલ્લાને જોડતા તમામ વાહનો અહીંયાથી પસાર થાય છે. અને અહીંયા તમે જુઓ કે મસ્ત મોટા ખાડા પડી ગયા છે, ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને દર ચોમાસે આ પરિસ્થિતિનું ઉત્પન્ન થાય છે. દર ચોમાસે અવાજ ઉઠાવવો પડે છે અને દર ચોમાસે આ બ્રિજ આવી જ હાલતમાં રહે છે અને દર વર્ષે ખખડધજ વધારે થતો જાય છે. આ તંત્રના પાપે આ જે ખાડા છે દર વર્ષે પડે છે અને અત્યારે ખાડા એટલા ઊંડા છે કે જેમાં વાહનનો પચડાટ થવાથી વાહનને પણ નુકસાન થાય છે અને અહીંથી અવર જવર કરનારા અમારા જે ટુ વ્હીલરની અંદર જેટલા પણ રાહદારીઓ છે તેમની પણ કમર ભાગે છે.
આ તંત્રના પાપે સત્તા પર બેઠેલા જે નેતાઓ છે, જે પ્રતિનિધિઓ છે, આ તેઓના કામની નિશાની છે કે જે જનતાના વોટની માંગણી કરીને સત્તા પર તો બેસી જાય છે, પણ એમનો વિકાસ થાય છે, પણ એ જનતાને આપે છે શું? તો કે ઊંડા ખાડા. એવા ખાડા કે જે પોતાની કમર તોડે, પોતાના વાહનનું નુકસાન કરે. એનું નવીનીકરણ થશે એ તો ખબર નહીં, પણ માત્ર ચૂંટણી આવશે ત્યારે આ બ્રિજને યાદ કરીને સરકાર દ્વારા કઈ ને કઈ જાહેરાત કરવામાં આવશે, પણ એનું જે નવીનીકરણ તો ના કરો, પણ તેનું રિપેરિંગ પણ એ લોકો વ્યવસ્થિત રીતના કરતા નથી. અહીંના જેટલા પણ રાહદારીઓ છે ને, ખાસ કરીને પાદરા તાલુકાની અંદર જેટલી પણ કંપનીઓ આવેલી છે, જ્યાં આગળ આણંદ, બોરસદ ની આજુબાજુના જે કામદારો છે એ અહીંયાથી જ અવર જવર કરીને નોકરી કરતા હોય છે. ત્યારે તેઓ સેકન્ડ શિફ્ટમાં નોકરી કરતા હોય, નાઇટ શિફ્ટમાં નોકરી કરતા હોય, ત્યારે જ્યારે પણ એ લોકો અહીંયાથી અવર જવર કરે છે, દિવસે જો આટલા મોટા ખાડાની મેં કોઈ પડે ને તો કોઈ પણ મતલબ એમની મદદ કરી શકે છે, પણ રાતના સમયની અહીંયા આગળ કોઈ લાઇટની પણ વ્યવસ્થા નથી. જો કોઈ કામદાર અહીંયાથી અવર જવર કરતા નાઇટ શિફ્ટમાં ઉજાગરો હોય, ઘરે પહોંચવાનું હોય, ચોમાસાનો મોસમ હોય અને આવી પરિસ્થિતિની મેં જો આવા ખાડા એને ના દેખાય ને એ ખાડા પર પડે ને એનો અકસ્માત થાય ને એને કોઈ જાનહાની થાય તો એનો જવાબદાર કોણ? તંત્ર કે અધિકારી એની જવાબદારી લેશે? માટે તંત્રએ જાગવું પડશે અને આ બ્રિજ પર જેટલા પણ ખાડા પડ્યા છે તેની જો આ બ્રિજનું નવીનીકરણ ના થાય ત્યાં સુધી તમે વરસાદની સિઝનમાં તો તમે આ ખાડાને પૂરવાની તો પ્રયત્ન કરો. માત્ર તમે તમારી તિજોરીઓને પૂરવાના, તિજોરીઓને ભરવાના જે ધંધા કરો છો એને હવે બંધ કરો અને પ્રજાએ તમને જંગી જેવી બહુમતીથી જીતાડ્યા છે ને એવી જ રીતના જનતાને પણ સારા રોડ રસ્તા આપો અને એમને હવે આવા ખાડામાંથી જે એમની કમર તૂટે છે ને એમાં એમને રાહત આપો.